સુરતના મહિધરપુરા વિસ્તારમાં તેર વર્ષીય સગીરાનું અપહરણ થવાની ઘટના સામે આવી હતી. ચૌદ તારીખની આ ઘટનામાં પોલીસે વિવિધ તપાસ હાથ ધરી આરોપીને તેલંગાણાથી ઝડપી પાડ્યો છે. પકડાયેલા આરોપી પાસેથી પોલીસે સગીરાને છોડાવી છે. હાલ સમગ્ર મામલે પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. આ અંગે મળતી માહિતી પ્રમાણે સુરતના મહિધરપુરા પોલીસ મથકમાં તારીખ ચૌદ આઠ બે હજાર ચોવીસના રોજ એક અપહરણનો ગુનો નોંધાયો હતો, જેમાં મહિધરપુરા વિસ્તારમાં રહેતી તેર વર્ષીય સગીરાનું અપહરણ થયું હતું. આ અંગે ફરિયાદ નોંધાતા પોલીસે અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી. સીસીટીવી કેમેરા અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન બાતમી મળી હતી કે સગીરાને એક ઈસમ ભગાડીને લઈ ગયો છે. સગીરાને ભગાડી જનાર મોહમ્મદ નૂરબાબુ બદરુદ્દીન સૈયદ સગીરાને સાથે રાખી પોતાની ધરપકડ ટાળવા ભારતના અલગ અલગ રાજ્યોમાં છુપાઈને ફરતો હતો. આ દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે તે હાલમાં હૈદરાબાદ, તેલંગાણા રાજ્યમાં છુપાયેલો છે, જેથી પોલીસની ટીમો હૈદરાબાદ પહોંચી હતી અને આરોપીને ઝડપી પાડ્યો હતો. પકડાયેલા આરોપીના ચુંગાલમાંથી તેર વર્ષીય સગીરાને છોડાવી હતી. હાલ તો પોલીસે આરોપી વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ ચોસઠ તેમજ પોક્સોના કાયદાની કલમનો ઉમેરો કરી તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
તારીખ ચૌદ આઠ બે હજાર ચોવીસના રોજ મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એક સગીરાના અપહરણનો ગુનો નોંધાયેલો હતો. ગુનાની ગંભીરતા જોઈને પોલીસે ત્વરિત એક્શન લીધેલા હતા. ટેકનિકલ સર્વેલન્સ અને અન્ય માહિતીના આધારે પોલીસની ટીમ દ્વારા હૈદરાબાદથી સગીરા તેમજ તેની ભગાડી જનાર ઈસમને લઈ આવેલા છે, જેમાં જે ભગાડી જનાર વ્યક્તિનું નામ છે મોહમ્મદ નૂરબાબુ બદરુદ્દીન સૈયદ, જે ગામ મીરપુર, રૌતા તહેસીલ, પૂર્ણિયા, બિહારનો એ મૂળ રહેવાસી હતો, પરંતુ છેલ્લા પાંચ વર્ષથી એ સુરત ખાતે જ રહીને જરીકામની મજૂરી કામ કરતો હતો અને આ સગીરાના સંપર્કમાં આવી સગીરાને ચૌદ આઠે ભગાડી ગયેલો, જે ગુનો પોલીસે ડિટેક્ટ કરી અને આગળની કાર્યવાહી કરેલી છે. અને ત્યારબાદ બીએનએસની અન્ય કલમો અને પોક્સોની અન્ય કલમો ઉમેરીને આગળની તપાસ હાથ ધરી છે. આ કલમ ઉમેરી છે ને એની અને અન્ય બીએનએસની કલમ ચોસઠ, ચોસઠ એમ, સિત્યાસી અને પોક્સોની કલમ ચાર સાત ચાર ત્રણ ચાર સાત અને આઠનો ઉમેરો કરેલો છે. ના, એ એ રીતની કોઈ માહિતી અત્યારે આવેલી નથી, પરંતુ તમામ એંગલની તપાસ પોલીસ દ્વારા કરવામાં આવશે. અત્યારે ઇન્વેસ્ટિગેશન છે. હાલમાં આરોપી અને સગીરાને પોલીસે લઈ લીધેલા છે અને આગળની તપાસ ચાલુ છે. હા, એ લોકો આજુબાજુ કામ કરતા હતા, એ રીતે સંપર્કમાં આવેલા હતા.
Bureau report, S twenty four news, Surat.